ગુજરાતમાં ટનાટન રાજનીતિ, ભાજપ કોંગ્રેસ વચ્ચે ટ્વિટર વોર. ભાજપમાં કકડાટ, કોંગ્રેસ ટનાટન. ગુજરાતની રાજનીતિમાં ટનાટન શબ્દ તો તમે સાંભળ્યો હશે. આ શબ્દને રાજનીતિમાં લાવનાર અન્ય કોઈ નહીં પણ શંકરસિંહ વાઘેલા હતા. બાપુની સરકારને ટનાટન સરકાર કહેવાતી. જો કે આટલા વર્ષો બાદ ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર ટનાટન શબ્દની વાપસી થઈ છે. આ વખતે બાપુ નહીં પણ ધાનાણી ટનાટનને પરત લઈને આવ્યા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભાજપમાં વડોદરા અને સાબરકાંઠામાં ચાલી રહેલો કકડાટ કોઈનાથી છૂપો નથી. ત્યારે પરેશ ધાનાણીએ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું, હાલ કમલમમાં કકડાટ, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. બે હજાર ચારનું પુનરાવર્તન પાક્કું. આ ટ્વીટની સાથે પરેશ ધાનાણીએ એક સમાચાર પત્રનો ફોટોગ્રાફ પણ શેર કર્યો, જેમાં ભાજપમાં આંતરિક અસંતોષની વાત હતી. પરેશ ધાનાણીની આ ટ્વીટથી રાજનીતિમાં ગરમાવો આવી ગયો. Bhajap media convener doctor Yagnesh Dave એક સમાચાર પત્રના ફોટાને ટાંકીને એક્સ પર જવાબ આપતા લખ્યું, કોંગ્રેસ ટનાટન નહીં, કોંગ્રેસ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના હોમટાઉન ભાવનગર અને સ્વર્ગવાસી અહેમદ પટેલના હોમટાઉન ભરૂચ સીટ જેલથી સરકાર ચલાવનારના શરણમાં મૂકવી પડી. રાજકોટથી પરેશ ધાનાણીની ટનાટન ના, અમરેલીથી પ્રતાપ દુધાતની ટનાટન ના, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાની ટનાટન ના, આણંદથી ભરત સોલંકીની ટનાટન ના, પાટણથી જગદીશ ઠાકોરની ટનાટન ના, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલની ટનાટન ના, અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમારની ટનાટન ના. ગુજરાતમાં એક તરફ કોંગ્રેસમાંથી મોટા માથાઓ લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે, તો બીજી તરફ પરેશ ધાનાણી બે હજાર ચારનું પુનરાવર્તન થવાનો દાવો કરી રહ્યા છે.
કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, હારનો સામનો કરી રહી છે અને મને એવું લાગે છે કે પ્રજામાં ન ચાલતી કોંગ્રેસ અને એના નેતા હવે ટ્વિટર પર પોતાની જાતને ચલાવવાનો પ્રયત્ન કરી પોતે એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ ટનાટન છે. હા, ચોક્કસ કોંગ્રેસ ટનાટન છે, એમની વાત સાચી છે, પણ ના પાડવાની બાબતમાં ટનાટન છે, પ્રજામાં નહીં ચાલવાની બાબતમાં ટનાટન છે અને પ્રજાની અંદર કોંગ્રેસ નથી ચાલતી એટલે કોંગ્રેસ હાર પાડી ગઈ છે અને હારની બાબતમાં કોંગ્રેસ ટનાટન છે એવું સ્પષ્ટ છે.
સમાચાર આપ્યા કે બે હજાર કાર્યકર્તાઓએ અરવલ્લી સાબરકાંઠામાં ભાજપ છોડ્યું. ભારતીય જનતા પાર્ટીના પાયાના વફાદાર ગાભા મારું કાર્યકર્તાઓ હે પાયાના વફાદાર અને ગાભા મારું કાર્યકર્તાઓ એ કચડાઈ રહ્યા છે. વાહે છે ને આખું ગુજરાત હાલે એનો ઇતિહાસ છે. અમરેલીએ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે ગુજરાતે આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, બે હજાર ચારની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું.
યજ્ઞેશ દવેના જવાબ બાદ ધાનાણીએ વધુ એક ટ્વીટ કર્યું. ધાનાણીએ ભાજપના નાના જવાબમાં હા કહીને પ્રત્યુત્તર આપ્યો. ધાનાણીએ એક્સ પર લખ્યું, હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસીબેન બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. ન માત્ર પરેશ ધાનાણી પણ કોંગ્રેસ નેતા અમિત નાયકે પણ એક્સ પર ભાજપ પર પ્રહાર કર્યા. એક્સ પર લખ્યું, ટનાટન નહીં, તેનો જૂથવાદ ટનાટન. જ્યોતિબેન બન્યા જ્વાળા તોય કહે ટનાટન છે. ઇનામદાર ન રહ્યા નામદાર તોય કહે ટનાટન. ભીખાજીના ટેકેદારોએ લીધું બાનમાં કમલમ તોય કહે ટનાટન. વલસાડમાં ગાભા મારું કહે ધવલ નોય ચાલે. અમરેલીવાળા રાજકોટ અને જુનાગઢવાળા પોરબંદર ભાગ્યા તોય કહે ટનાટન. આ રેસમાં હેમાંગ રાવલે પણ ઝંપલાવ્યું અને સોશિયલ મીડિયામાં એક ફોટો શેર કર્યો, જેમાં હેમાંગ રાવલે ટનાટન છે ભાઈ ટનાટન પર એક કવિતા લખી નાખી. વડોદરામાં રંજનબેનનું બાય બાય ટનાટન, બેનર વોરમાં પાછી પાની ટનાટન, જ્યોતિબેનનું સસ્પેન્શન ટનાટન, સાબરકાંઠામાં ભીખાભાઈને બાય બાય ટનાટન, અરવલ્લી કમલમમાં હુમલો ટનાટન, માંગ્યો બધે પોલીસ બંદોબસ્ત ટનાટન, રૂપાલાજીને બફાટ ટનાટન, પોરબંદર વિજાપુરમાં વિરોધ ટનાટન, વલસાડમાં પત્રિકા યુદ્ધ ટનાટન, સુરેન્દ્રનગરમાં વોટ્સએપ વિરુદ્ધ ટનાટન, આણંદના મિતેશ પટેલને દિલ્હીનું તેડું ટનાટન, મોહન કુંડારિયાની ચોકલેટ ટોફી ટનાટન, નીતિન કાકાએ પાડી ના ટનાટન, ભાજપનો ભ્રષ્ટાચાર ટનાટન, ભાજપનો વિખવાદ ટનાટન, આયાતી નેતાઓ માટે બેનર બાંધો, ખુરશી ગોઠવો ટનાટન, ચૂંટણીનું બ્યુંગલ વાગ્યું ટનાટન, પ્રજા આપશે જવાબ ટનાટન. પહેલીવાર એવું બન્યું કે લોકસભા ચૂંટણીમાં ભાજપના બે ઉમેદવારે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તો વલસાડમાં ભાજપ ઉમેદવાર ધવલ પટેલ વિરુદ્ધ પણ પત્રિકા વોર શરૂ થયું. થયું એમ કે ભાજપે સાબરકાંઠા અને વડોદરામાં ઉમેદવારો બદલવા પડ્યા અને આ જ મુદ્દે હવે ભાજપ કોંગ્રેસ વચ્ચે ટ્વિટર વોર શરૂ થયું છે અને આ વોરમાં ફરી એકવાર ગુંજ્યો છે ટનાટન શબ્દ. હવે આ ટનાટન વોર ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. Bureau report, V T V news.